અનેક લોકો આજે પણ ફ્રીજનું પાણી પીવાનું પસંદ કરતા નથી. માટલાનું પાણી હેલ્થ માટે અનેક રીતે ગુણકારી છે. ગરમીના દિવસોમાં માટલાનું પાણી ઠંડુ થતું નથી તો આ ટિપ્સ તમારા માટે કામની છે. સામાન્ય દિવસો કરતાં ગરમીમાં માટલામાં પાણી ઠંડુ થતું નથી. ખાસ કરીને ગરમીમાં ઠંડુ પાણી પીવાનું મન વધારે થાય છે, પરંતુ ફ્રીજ કરતાં માટલાનું પાણી તમે પીવો છો તો હેલ્થને અનેક ગણા ફાયદા થાય છે. ખાસ કરીને ગરમીમાં અનેક લોકોની ફરિયાદ હોય છે કે આ સમયે માટલામાં પાણી ઠંડુ થતું નથી. એવામાં પાણી ઠંડુ કરવા માટે લોકો જાત જાતની ટિપ્સ અજમાવતા હોય છે, તેમ છતાં પાણી સમયે ઠંડુ થતું નથી. અનેક લોકો નવું માટલું ખરીદતા હોય છે, પરંતુ નવા માટલામાં પણ પંદર દિવસ સુધી પાણી ઠંડુ સારું થતું હોય છે. આમ ગરમીમાં આ સમસ્યા તમને પણ સતાવે છે તો આ ટિપ્સ તમારા માટે બહુ કામની છે. તો જાણો આ ટિપ્સ વિશે. માટીના વાસણનો ઉપયોગ કરો. પાણીનું માટલું મોટાભાગના લોકો ડાયરેક્ટ કિચન પર તેમજ સ્ટીલના સ્ટેન્ડ પર મૂકતા હોય છે. એવામાં જ્યારે સ્લેબનો ફર્શ ગરમીને કારણે વધારે ગરમ થઈ જાય, જેની અસર માટલા પર પણ થાય છે. આ કારણે પાણી ઠંડુ થતું નથી. એવામાં તમે કોઈ પણ માટીના વાસણનો ઉપયોગ કરો છો તો સૌથી બેસ્ટ છે. આ માટે બજારમાંથી એક એવી માટીનું વાસણ લો જેમાં માટલું ઉપર પ્રોપર રીતે સેટ થઈ જાય. ભીના કપડાની મદદ લો. માટલાનું પાણી ઠંડુ થતું નથી તો તમે ભીના કપડાની મદદ લઈ શકો છો. આ માટે બેથી ત્રણ મીટર કોટનનું કપડું લો અને પાણીથી બરોબર ભીનું કરી દો અને લપેટી દો. અડધો કલાકના અંતરે પાણી છાંટતા જાઓ. આમ કરવાથી અંદર પાણી મસ્ત ઠંડુ થશે. આ રીતે માટલું ખરીદો. માટલું લેતી વખતે નાની નાની વાતોનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. પાણી ઠંડુ કરવા માટે હંમેશા માટલું અંદરથી છીછરું લો. દાણા હોય એવું માટલું લો. આ માટલામાં પાણી સારું ઠંડુ થાય છે. નવું માટલું લો ત્યારે હળવા હાથથી એને ટકોરીને જુઓ. પાકા માટલાનું અવાજ તેજ આવે છે, જેમાં પાણી વધારે ઠંડુ થાય છે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર.